નમસ્કાર, આપ જોઈ રહ્યા છો news for India. વાત કરીએ અમદાવાદની. અમદાવાદના બાપુનગર વિસ્તારમાં આરોપીના સગાને પોલીસે અધમુવો કર્યાના સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. અમદાવાદના બાપુનગરમાં ત્રણ પોલીસ કર્મીઓએ યુવકને ઝાડ સાથે પકડી રાખ્યો હતો અને ચોથાએ ઉપરા ઉપરી પાંચ દંડા ફટકાર્યા હતા. અમદાવાદ શહેર બાપુનગર વિસ્તારમાં પોલીસે આરોપીને ઝાડ સાથે ઊભો રાખીને ફટકાર્યો હોય તેવા સીસીટીવી સામે આવી રહ્યા છે. આ સીસીટીવીમાં પોલીસ કર્મચારીઓ આરોપીને પકડી રહ્યા છે અને તેને બેફામ મારી રહ્યા છે તેવું સીસીટીવીમાં દેખાઈ રહ્યું છે. ત્યારે બીજી તરફ આરોપીના પરિચયમાં એક મહિલા હતી જે અન્ય ગુનામાં આરોપી હતી, તેને શોધવા પોલીસ ગઈ હતી. પોલીસે યુવકને પૂછતા તડછો જવાબ આપ્યો હતો અને આ વ્યક્તિને પોલીસને તડછો જવાબ આપતા હોવાથી પોલીસે રોષે ભરાઈને પોલીસે તેને ફટકાર્યો હોવાની ચર્ચા છે. હવે આ સીસીટીવી સામે આવતા બાદ કોણ સાચો કોણ ખોટું તે તપાસનો વિષય બની ગયો છે. પરંતુ આ અંગે પોલીસે જે વ્યક્તિને માર માર્યો હતો તેની અટકાયત કરીને પગલાં ભર્યા હોવાની પણ વાતો થઈ રહી છે. જે વ્યક્તિને પૂછપરછ થઈ રહી હતી તેને પોલીસે જેમ તેમ જવાબ આપતા પોલીસના એક કર્મચારી તેને સક્ષમ શીખવાડવા માટે જાણ સાથે ઊભો રાખ્યો હતો અને દંડાથી માર માર્યો હતો. પોલીસ આ વ્યક્તિથી પૂછપરછ જે રીતે કરી છે તે વિડીયો સામે આવી રહ્યો છે, જેમાં પોલીસની કામગીરી સાથે પણ પ્રશ્નો ઊભા થયા છે. બીજી તરફ આરોપી સાથે અટકાયતના પગલાં ભર્યા હોવાનું પોલીસ જણાવી રહી છે, ત્યારે કોણે શું કર્યું તે અંગેની ચર્ચાએ વેગ પકડ્યો છે.